લખતર નજીક નર્મદા કેનાલ પર બાઇકનો અકસ્માત સર્જાતા રેલવે કર્મચારીનું મોત.
લખતર તાલુકામાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની વણઝાર સામે આવી રહી છે, ત્યારે રેલવે ગેંગમેનમાં ફરજ બજાવતા ઈશ્વરભાઈ કાનજીભાઈ કોડિયા, ઉંમર વર્ષ 37, જેઓ લખતર પોતાની ફરજ પૂરી કરી સુરેન્દ્રનગર પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે લખતરના બજરંગપુરા અને બાળા પમ્પિંગ સ્ટેશન વચ્ચે આવેલા નર્મદા કેનાલમાં સાયફન ઉપરના નાળા પર પહોંચતા મોટા ખાડાના કારણે બાઇક જમ્પિંગ થઈ પુલની દિવાલ સાથે ધડાકાભેર અથડાયું હતું, જેમાં બાઇક ચાલક ઈશ્વરભાઈ કાનજીભાઈ કોડિયા નર્મદા પર આવેલ સંરક્ષણ દિવાલ સાથે જઈ ટકરાયા હતા, જેમાં તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ 108ને કરાતા 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ કરતા ગેંગમેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. આ અકસ્માતની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસના કોન્સ્ટેબલ રાજભા સોલંકી, કોન્સ્ટેબલ કમલેશભાઈ વાઘેલા તેમજ હેડ કોન્સ્ટેબલ અનિલસિંહ ઝાલા ઘટના સ્થળે દોડી ગયા હતા અને લાશને લખતર સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી, જેની આગળની વધુ તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે.